દિલીપસિંહ જેઠવા, ભાવનગર મહિલા કરણી સેના ઉપાધ્યક્ષ.
હલો, જય માતાજી. અત્રે ઉપસ્થિત શ્રી પીટી જાડેજા.
જાડેજા બાપુ શરૂઆત કરશે, તો એમને સાંભળવા માટે એક વખત જોરદાર તાળીઓથી વધાવજો.
એને કોઈ આંખી જ ના હકે. અને સમાધાનની બાબત આવે તે રાણો સમાધાન કરે, રાણો રાણાની રીતે. જો મારા ફોન ટેપ થાય છે, ક્યાં થાય છે એ મને ખબર છે, છતાંય હું આટલું બોલી શકતો હોઉં તો મારામાં હિંમત હશે ને તો હું ક્ષત્રિય છું, તમે ક્ષત્રિય છો. પણ જો મતદાન વખતે આનું પરિણામ ના આવ્યું અને એક પણ ક્ષત્રિય જો આને મત આપે તો એને મા આશાપુરાના સોગંદ છે, એને મારી રાજપૂતાણીના સોગંદ છે. અને ક્ષત્રિયની કુખે જો જન્મા હોય તો એકવાર કટ્ટરવાદી ક્રાંતિકારી વિચાર સાથે લડી લેજો. લડવાનો મોકો મળ્યો છે, કહેવાનો મોકો મળ્યો છે, સરકારની આંખ ઉઘાડવાનો મોકો મળ્યો છે. હું હું ક્રાંતિકારી અને કટ્ટરવાદી વિચારો સાથે જ નીકળું છું. મને ધમકીઓ ઘણી આવે છે, ફોન પણ ઘણા આવે છે, પણ પીટી જાડેજાને ખરીદવા કોઈની તાકાત નથી. જય ભવાની, જય ભવાની. ની તારીખ અમે આ મિટિંગ પૂરી થયા પછી મળવાના છીએ અને તારીખ નક્કી કરીને આપને અમે ચોક્કસપણે જણાવશું. તારીખ અત્યારે નક્કી નથી થઈ, પણ વધીને પાંચથી સાત દિવસની અંદર મહાસંમેલન રાજકોટમાં થશે અને પાંચ લાખ રાજપૂતો, એક લાખ રાજપૂતાણી અને ચાર લાખ રાજપૂતોનું સંમેલન મળશે, જે આઝાદી પછી પેલું હશે અને કદાચ છેલ્લું પણ હોય. એટલે અમે નમ્ર વિનંતી કરી છે. અમે તો મોદી સાહેબના ચાહક છીએ, ક્ષત્રિય સમાજ પણ ચાહક છે કે રાજા રજવાડાઓ જે રીતે રાજ ચલાવતા હતા એવો દેશ ચલાવે છે, તો મોદી સાહેબ માટે અમને ગૌરવ છે અને ક્ષત્રિય સમાજને ગૌરવ છે. પણ છતાં મોદી સાહેબ અમારી વાત ન સાંભળે. એક વ્યક્તિને બદલવા માટે સમગ્ર બાવીસ કરોડ ક્ષત્રિયો છે. જે કાલે મિટિંગ થઈ એ બાબતે મારે કઈ ચર્ચા નથી કરવી, કારણ કે એટલા માટે કે અમારો મુદ્દો છે એક જ કાર્યક્રમનો. એ મિટિંગમાં બે ભાગલા પડાવવા માટેનું આ રાજકારણ છે અને એ રાજકીય મિટિંગ હતી અને તમામ હોદ્દેદારો રાજકીય હતા, સામાન્ય સરપંચથી માંડીને કોર્પોરેટર સુધી. એમાં તેત્રીસ જિલ્લામાંથી એક પણ આગેવાન નહોતો, એક પણ પ્રમુખ નહોતો, બસો ને સિત્તેર તાલુકામાંથી એક તાલુકા પ્રમુખ નહોતો. અરે સૌરાષ્ટ્રમાંથી જામનગર, ભાવનગર, જુનાગઢ, કચ્છ એના પણ એક સમાજના પ્રમુખ નહોતા લોકલ અહીંયા હોવા છતાં. એટલે એ સમાજને કોઈ રંજ જ નથી, પણ એ સમાધાન સમાજે માન્ય નથી રાખ્યું કે રાજકીય સમાધાન નહીં, પણ સમાધાન ખપતું જ નથી. બહેનોનો આટલો આક્રોશ છે, એક જ વસ્તુ બરાબર છે. આ વખતે રૂપાલા સાહેબને આરામ આપો, બરાબર છે, ઉંમર બહુ થઈ ગઈ છે.
હજારોની સંખ્યામાં આજ રાજપૂત ભાઈઓ અને બહેનો જામનગરમાં સમાજમાં હાજર રહ્યા છે. આ સભા, આજની સભા એ કાલની સભાનો જવાબ છે.
આજની સભા કાલની સભાનો જવાબ છે અને જો હજી કાંઈ પણ યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો આનાથી વધારે લાખોની સંખ્યામાં રાજપૂતો ભેગા થશે અને ભાઈને ઘર ભેગા બેસાડી દેશે ઉચકીને. એટલે હવે તમારા હાથમાં છે કે તમારે શું નિર્ણય લેવા, કારણ કે હવે અતિ થઈ ગયું છે. તમને તમારી સત્તાનો એટલો કેટલો પાવર હોય કે જે ક્ષત્રિયો, જે રજવાડાઓ તમારા માટે બલિદાન આપ્યા છે, પાંચસો બાસઠ રજવાડાઓની આહુતિ આપી છે, જમીનો આપી છે, છતાં પણ તમે અમારી એક માંગ નથી સ્વીકારતા. તમને એક વ્યક્તિ એટલો વાલો હોય કે તમે આટલા બધા રાજપૂતોને, આટલા બધા રાજપૂતાણીઓની લાગણીઓને ધ્યાનમાં નથી લેતા, તમને આટલું બધું અભિમાન છે, તો આનો જવાબ રાજપૂત સમાજને કેમ આપવો એ બહુ સારી રીતના આવડે છે. હજી પણ સમય છે. મોદી સાહેબને પણ અહીંથી રિક્વેસ્ટ છે કે રાજપૂત સમાજ સિત્તેર થી એંસી ટકા રાજપૂત સમાજ તમારી સાથે રહ્યો છે અને કદાચ તમારા નહીં પણ અમારા ઉપકાર હશે તમારી ઉપર, તો એ ઉપકારોને યાદ કરજો, અમારા બલિદાનોને યાદ કરજો. અને તમને જો એવું લાગે કે આ બેસી જશે શાંતિથી, તો આ વખતે એવું નહીં થાય. બહુ માફ કર્યા છે, માથા આપ્યા, માફીઓ આપી છે, પણ આ હવે એ સમય નથી, કળિયુગ છે. તમે જે ભાષા સમજો એ ભાષામાં હવે ક્ષત્રિય સમાજ જવાબ દેતા આવડે છે. એટલે હજી સમય છે, આપ આપનો નિર્ણય બદલો. અમારી માંગ એટલી જ છે કે ખાલી રૂપાલાને જામ રાજકોટની સીટમાંથી ભગાવો. અમારા ભાઈએ કીધું કે હવે અમે સિત્તેર વર્ષ થઈ ગયા છે એમને, એટલે ઉંમર પ્રમાણે એમની જીભ બહુ લપસે છે અને જે સભામાં ગયા હતા એ સભાનો પણ એમને અનાદર કર્યો છે. એટલે હવે એ તો એમણે જોવાનું છે કે જે સભાનો અનાદર કર્યો છે, પણ અમે કહીએ છીએ કે હવે તમને સિત્તેર વર્ષ થઈ ગયા છે, રિટાયરમેન્ટની એજ સુધી આવી ગયા છો, તમે ઘણું ભેગું કરી લીધું હશે કદાચ, તો હવે સમય થઈ ગયો છે કે તમારે સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ લેવી જોઈએ. સરકારીમાં એવું છે કે સ્વૈચ્છિક નિવૃત્તિ હવે લઈ લે તો સારું કહેવાય. માનભેર તમે જાઓ તો સારા લાગો, રાજપૂતો ભગાવી ભગાવીને તમને ઘર ભેગા કરે તો સારા ના લાગો.